માંડવી_દરિયા_કિનારે સાસંદ યોગ ઉત્સવની ઉજવણી કરાઈ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પ્રસંગે કચ્છ લોકસભા તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સાસંદ યોગ ઉત્સવની ઉજવણી સાંજે 6 વાગ્યા કરાઈ હતી. આ પ્રસંગે કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશ વિંજોડા, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામત ગઢવી, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શન ગોસ્વામી, ગંગાબેન સેંઘાણી, આવાના ગ્રુપના ભવાનભાઈ અને માણેકભાઈ મંચસ્થ રહ્યા હતા. સૌ પ્રથમ અમદાવાદ પ્લેન દુર્ઘટનાના મૃતકોને મૌન રાખી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. યોગ દિવસની ઉજવણીમાં શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ, સ્થાનિક અગ્રણીઓ, મહાનુભાવો સાથે ભાજપ કાર્યકરો જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન જયેશભાઈ ભેદાએ કર્યું હતું. વિશાલભાઈ ઠક્કર અને તેમની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉપાડી હતી. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વની અંદર અને આપણા દેશની અંદર થઈ રહી છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ યોગનો સંદેશો આખા વિશ્વને આપ્યો. સંયુક્ત રાષ્ટ્રના માધ્યમથી આજે અનેક દેશો આ યોગની અંદર આજે જોડાણા છે. 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજે જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ અને જેના ભાગરૂપે આજે કચ્છના માંડવી બીચ ઉપર દરિયાઈ વાતાવરણની અંદર ભવ્ય યોગ દિવસની ઉજવણી કરી હતી. સાંસદ યોગ દિવસ તરીકે 2500થી વધારે લોકો અને વિદ્યાર્થીઓ સૌ લોકો જોડાઈ કરીને આ બીચ ઉપર આજે યોગ દિવસની ઉજવણી કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જનપ્રતિનિધિઓને આ પ્રકારના કાર્યો માટે પ્રેરણા આપતા હોય અને હંમેશા માંડવી બીચને યાદ કરતા હોય. હમણાં પણ જ્યારે કચ્છની અંદર આવ્યા હતા ત્યારે માંડવી બીચની પ્રશંસા કરી હતી અને માંડવી બીચ ઉપર અલગ અલગ પ્રકારના ચાહે સ્પોર્ટ્સના કાર્યક્રમ હોય, પતંગ ઉત્સવ હોય, યોગ ઉત્સવ હોય, સ્પોર્ટ્સના વિવિધ પ્રકારના કાર્યક્રમો બીચ ઉપર થાય, જે પ્રેરણા આપણને આપી હતી અને જેના ભાગરૂપે આજે માંડવી બીચ ઉપર પણ યોગ દિવસની ઉજવણી અમે સૌએ સાથે મળીને કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આપણા રાજ્યના મુખ્યમંત્રી હતા અને ત્યારે એમણે આ કાર્નિવલની પરંપરાની શરૂઆત કરી હતી.
પ્રતિકાત્મક રૂપ આપણે પ્રમાણપત્ર વિતરણ અહીંયાથી કરશું.
2005થી કરીને 2013 સુધી કચ્છ કાર્નિવલ ભુજની અંદર યોજાતો હતો, હમીરસરના કાંઠે.
મહાનુભાવનો વરદ હસ્તે. તો અહીંયા.
અને જે પ્રકારે ઓપરેશન સિંદૂર પછી કચ્છની ધરતી ઉપર આવ્યા અને એમણે અષાઢી બીજ કચ્છી નવા વર્ષની સૌને શુભકામના પાઠવી, અને ત્યારે મને વિચાર આવ્યો કે અષાઢી બીજ કચ્છી નવા વર્ષે આપણે જે કચ્છનો કાર્નિવલ જે થતો હતો અને ઘણા સમયથી બંધ પડ્યો હતો, એને પુનઃ એકવાર એને જીવંત કરીને એને કાર્યરત કરવો જોઈએ. અને જેના ભાગરૂપે અમે નક્કી કર્યું કે મોદી સાહેબે અષાઢી બીજ નિમિત્તે કચ્છીઓને જ્યારે શુભકામના પાઠવી છે, એ જ દિવસે આપણે કચ્છ કાર્નિવલ એટલે કે સાંસદ કચ્છ કાર્નિવલ તરીકે એની ઉજવણી કરશું. અને 64થી વધારે ટેબલો આવ્યા છે, અલગ અલગ કૃતિઓ આવી છે અને ભવ્યત ભવ્ય સાંસદ કચ્છ કાર્નિવલ આગામી સમયની અંદર આપણે યોજશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।